સૌથી પહેલા નોટપેડને ઓપન કરીશું. આ નોટપેડમાં ફોર્મેટની અંદર ફોન્ટ, જ્યાં ફોન્ટની સ્ટાઇલ અને સાઇઝમાં ફેરફાર કરી શકાય છે. ત્યાર પછી પ્રોગ્રામને અહીંયા ટાઈપ કરીશું. પબ્લિક ક્લાસ copa, જ્યાં public static void main string args array, જ્યાં પ્રિન્ટ કરીશું system.out.println message good morning friends. અહીંયા Java object based programming language હોવાથી ઓબ્જેક્ટ વગર કોડિંગ કરી શકાય નહીં, જેથી પબ્લિક ક્લાસ copa નામનો ઓબ્જેક્ટ બનાવેલ છે. ત્યાર પછી પબ્લિક મેઇન મેથડને પબ્લિક જાહેર કરેલ છે, જેથી તેને કોઈપણ જગ્યાએથી કોલ કરી શકાય. ત્યાર પછી સ્ટેટિક, મતલબ copa ક્લાસ માટે અલગથી ઓબ્જેક્ટ બનાવવાની જરૂર નથી. વોઇડ, જેની રિટર્ન ટાઈપ નલ, મતલબ કે રિટર્ન કરવું પડતું નથી. સ્ટ્રિંગ એક ડેટા ટાઈપ. આ સિવાય સિસ્ટમ, જેને મેથડ ગણીશું. સ્ટ્રિંગ આ ડેટા ટાઈપ માટે એરે તૈયાર કરેલ છે, નામ આપ્યું છે args, નામ અન્ય કોઈ પણ આપી શકાય છે. ત્યાર પછી સિસ્ટમ, જેમાં આઉટ અને પ્રિન્ટ એલએન, જેના દ્વારા એક મેસેજને ડિસ્પ્લે કરી શકાય છે અને આ મેસેજ આપીશું ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ અને અંતે આપીશું સેમિકોલન. પ્રોગ્રામને સેવ કરીશું. સેવ કરવા માટે ઓલ ફાઇલ્સ, ફાઇલનું નામ આપીશું copa.java, .java આપવું જરૂરી છે. ત્યાર પછી બંધ કરીશું. હાલ ડેસ્કટોપ પર આ ફાઇલ જોવા મળે છે. આ ફાઇલને અન્ય કોઈ પણ જગ્યાએ પણ લઈ જઈ શકાય છે, જેમ કે ઈ ડ્રાઈવમાં. હવે પ્રોગ્રામને રન કરવા માટે કમાન્ડ પ્રોમ્પ્ટને ઓપન કરીશું, સીએમડી. અહીંયા જ્યાં ફાઇલ અવેલેબલ છે કોપાની તે લોકેશન પર આવીશું. તે માટે સીડી ડોટ ડોટ, ફરીથી સીડી ડોટ ડોટ અને સીડી અંતે ઈ ડ્રાઈવ, જેથી ઈ ડ્રાઈવ આગળ જોવા મળે છે. ત્યાં આપીશું javac copa.java, જેનાથી એક પેચ ફાઇલ બનશે, જે બાજુમાં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, copa.class. આ ફાઇલને કોઈપણ સિસ્ટમ પર રન કરાવી શકાય છે, તે માટે એકચ્યુઅલ ફાઇલની હવે જરૂર નથી. હવે જાવા, તે ફાઇલનું નામ આપીશું copa. એન્ટર આપતા જ ગુડ મોર્નિંગ મેસેજ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. આમ એકચ્યુઅલ કોડિંગ દ્વારા એક પેચ ફાઇલ ક્રિએટ થાય છે અને તે જ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરે છે.
અહીંયા copa.class, જેને પેચ ફાઇલ ગણીશું, જ્યારે બાજુમાં copa.java, જેને મેઇન ફાઇલ ગણીશું કોડિંગની. આમ જાવા પ્રોગ્રામ રન કરવાની રીત નંબર 1 જોઈ. ત્યાર પછી અન્ય રીત જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. આમ copa સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.